આદિપુરથી હું ઉર્વી ભટ્ટ મારા સુરીલી સામ્રાજ્ઞી ગ્રુપમાં અંબામાનું ગરબો રજૂ કરું છું. મા અંબા અપનાવજે, આવી તારે દ્વાર. ગાંડા ઘેલા તોય અંતે અમે તમારા બાળ. બોલ અંબે માત કી જય. ઓચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું શા શા કરું? ઓચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું શા શા કરું? ભીની મારી આંખડી, ભીની હૃદય પાંખડી, ભીની મારી આંખડી, ભીની હૃદય પાંખડી, અશ્રુ અભિષેકની ધારા કરું, અશ્રુ અભિષેકની ધારા કરું. ઓચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું શા શા કરું? હરિયાળી ઉરની પ્રણ કડી પુષ્પની, હરિયાળી ઉરની પ્રણ કડી પુષ્પની, હૈયાના હાર માને અર્પણ કરું, હૈયાના હાર માને અર્પણ કરું. ઓચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું શા શા કરું? ઉજિયાળા ઉરની આસનડી આત્મની, ઉજિયાળા ઉરની આસનડી આત્મની, પ્રેમે પધરાવી માના પૂજન કરું, પ્રેમે પધરાવી માના પૂજન કરું. ઓચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું શા શા કરું? નયનોના નેહલી નવલી નિરંજની, નયનોના નેહની નવલી નિરંજની, આરતી ઉતારી માને અર્ચન કરું, આરતી ઉતારી માને અર્ચન કરું.
ઓચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું શા શા કરું? આત્મતણી અંજલિ, પ્રેમની પુષ્પાંજલિ, આત્મતણી અંજલિ, પ્રેમની પુષ્પાંજલિ, વાલના વલોણે માને વંદન કરું, વાલના વલોણે માને વંદન કરું. ઓચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું શા શા કરું? માઈ મન મારું માડી તારા હાથમાં, માઈ મન મારું માડી તારા હાથમાં, મનડા વિના હું તો શું શું કરું, મનડા વિના હું તો શું શું કરું? ઓચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું શા શા કરું, અંબાના સ્વાગત હું શા શા કરું? બોલ અંબે માત કી જય.